દુધાપુરા આચાર્ય મહેશભાઈ, અમારા ઔષધિ બાગની અંદર એક પછી એક રોપાનું આગમન થઈ રહ્યું છે. સૌપ્રથમ સરગવાના રોપાનું રોપાયો, ત્યારબાદ તુલસીના રોપા જે અલગ અલગ જગ્યાએ છોડ ઉગેલા હતા એ બધા છોડ કાઢી અને પછી રોપ્યા. વરસાદના આટલા સરસ માહોલની અંદર જે છોડ એમ લાગે છે મરી જશે, પણ એ છોડ પણ આપ જોઈ શક્યા છો કે ફરી નવા પાન એને ખીલવા લાગ્યા છે અને તુલસીના રોપા પણ થયા. અને આજે સૌપ્રથમ કુંવાર પાઠું રોપ્યા બાદ આજે અમે અરડુસી અને પાનફૂટીના રોપા પણ લાવ્યા છે. ત્યારે ગણિત વિજ્ઞાનના શિક્ષક જેઓ ખૂબ ઉત્સાહી છે અને તેઓ પર્યાવરણ ઇકોમંડળની પ્રવૃત્તિનું જ્યારે ચાર્જ હવાલો સંભાળે છે ત્યારે આ ઔષધિ બાગનું જે નિર્માણ કરી રહ્યા છે એ ઔષધિ બાગ ખૂબ ખીલે, ખૂબ વિકસે અને શાળામાં ઘણી બધી એવી ઔષધિઓ મળે એવા શુભ આશયથી જય હિન્દ, જય ભારત. નમસ્કાર. આજ રોજ અમારા ઔષધિ બાગની અંદર છત્રસિંહ દાદા, તેઓ પણ ઔષધિઓના ખૂબ એવા જાણકાર છે અને જ્યારે આ ઔષધિ બાગ ડેવલપ કરે ત્યારે દાદા પણ ઉપસ્થિત રહ્યા છે અને દાદા પણ કઈ કઈ ઔષધિઓ શાળામાં રોપાય છે એનું નિરીક્ષણ કરવા આવ્યા છે, ત્યારે એમનું માર્ગદર્શન પણ અમે લઈ રહ્યા છીએ. સાથે અમારી ઇકો મંડળ પ્રવૃત્તિના બાળકો અને ગણિત વિજ્ઞાનના શિક્ષક પણ છે. જય હિન્દ, જય ભારત. દુધાપુરા આચાર્ય મહેશભાઈ, મારી સાથે નવા આવેલા પ્રજ્ઞાબેન અને ઇકો મંડળ ટીમની પ્રવૃત્તિના કિશન, કૌશિક અને જયરાજ છે, તેમજ ગણિત વિજ્ઞાનના ઉત્સાહી શિક્ષક શ્રી મુકેશભાઈ છે. આજ રોજ નવા બેને પણ ઉત્સાહ દર્શાવ્યો કે સાહેબ, મારા હાથે પણ એક વૃક્ષનું રોપણ થાય અને આ ગાર્ડનમાં મારો પણ ફાળો નોંધાય, ત્યારે અમે પણ બેનની આ વાતને સ્વીકાર લીધી અને બેનના હાથે આજે મોરપંખના છોડનું શાળામાં વાવ્યો છે અને આશા રાખીએ આ મોરપંખ સરસ એવા વિકસે અને શાળાની સુંદરતામાં.